નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મોટનાથ મહાદેવથી ગદા સર્કલ જવાની માર્ગ ચોમાસા પહેલા તૂટી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ચોમાસું આવે એટલે કોન્ટ્રાક્ટર અધિકારીની મિલીભગતની પોલ ખુલી જાય છે. વડોદરા શહેરમાં દરેક વિસ્તારમાં રોડ તૂટી જવાના બનાવો સામે આવી રહ્યા છે. રોડ પર ભૂવા પડે, રોડ બેસી જાય કે રોડ પર ચરી પડી જતી હોય છે. દર વર્ષે કોન્ટ્રાક્ટર રોડ બનાવે છે અને બીજા વર્ષે ફરી રોડ બનાવે છે, જેના કારણે કોર્પોરેશનની તિજોરી ખાલી થાય છે અને નાગરિકોના ટેક્સના નાણાંનો વેડફાટ થાય છે. તેવી જ રીતે વડોદરા શહેરના મોટનાથ મહાદેવથી ગદા સર્કલ જવાના રોડ પર ચોમાસા પહેલા બનાવેલો રોડ બેસી ગયો છે. રોડ પર તિરાડો પડેલી દેખાવા જોવા મળી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.